અને સુરેન્દ્રનગરના વઢવાણ શિયાળીપોળના લારી ધારકોએ હોબાળો કર્યો. મહાનગરપાલિકાએ શિયાળીપોળ દરવાજાની અંદર બેસી અને ધંધો કરવા માટે સૂચના આપી હતી. મુખ્ય શાક માર્કેટના વેપારીઓએ મહાપાલિકાની સૂચનાનો વિરોધ કર્યો. મહાપાલિકાના નિર્ણયથી તહેવારો પર નુકસાન જવાની લારી ધારકોને ભીતિ હતી, તો શિયાળી પોળ દરવાજાની બહાર ધંધો કરવા માટેની મંજૂરી આપવામાં આવે તેવી લારી ધારકો દ્વારા માંગ કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સચિન આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સચિન, મહાપાલિકાની સૂચનાની સામે લારી ધારકોનો વાંધો, શું અપડેટ?
જી રાધા, જો વાત કરવામાં આવે તો વઢવાણ શિયાણીપોળ મુખ્ય બજારમાં શાક માર્કેટમાં લારીનો ધંધો કરતા ધારકોએ કર્યો હોબાળો. મનપા દ્વારા શિયાણીપોળ દરવાજાની અંદર બેસતા ધંધાર્થીઓને સૂચનાઓનો અને વિરોધ કરતા મનપા સામે વિરોધ દર્શાવ્યો હતો અને લારી ધારકોએ યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી.
જી સચિન, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.